નિત્ય લીલામાં શ્રી વિશાખા સખીની ઉંમર ચૌદ વર્ષ એક મહિનો અને અઢાર દિવસની જ માનવામાં આવે છે. આ આંકડાઓનો અર્થ શું છે? શા માટે એક ચોક્કસ ઉંમર? શું માત્ર એક કલ્પના છે કે કોઈ ગૂઢ રહસ્ય? તો તેનો જવાબ છે કે આ લૌકિક દુનિયામાં ઉંમર વધે છે, પણ દિવ્યધામમાં સમયનો પ્રવાહ આપણા જેવો નથી. ત્યાં લીલાઓ હંમેશા નવીન અને જીવંત રહે છે. ચૌદ વર્ષ એક મહિનો અને અઢાર દિવસની ઉંમર એ ભક્તિભાવની પરિપક્વતા અને યુગલ સ્વરૂપના શાશ્વત કિશોર અવસ્થાને દર્શાવે છે. આ ઉંમર એ ભાવ સૂચવે છે કે ભક્ત અને ભગવાન વચ્ચેનો સંબંધ હંમેશા તાજો, નિર્દોષ અને પૂર્ણ પ્રેમથી ભરપૂર હોવો જોઈએ.